જય ગુરુદેવ. મિત્રો, પરમાત્મા દરેકને સુખ શાંતિ આપે તેવી પરમાત્માને પ્રાર્થના. મિત્રો, આજે અખા ભગતની એક રોગનાશક વાણી છે. જીવન મરણનો ચોરાસીના ચક્કરનો જે રોગ આપણને લાગ્યો છે એ રોગની દવા અખા ભગતને તેના સાચા સદગુરુએ આપી. કહે છે, ગોળી રે આપી જ્ઞાનની અમને વૈદ મળ્યા ગુરુદેવ. પંચ વિષયનો રોગ ભારીને બગાડ્યું શરીર સાર. વાહ, ગોળી આપી. જેમ વૈદ હોય એ કેમ આપણને આયુર્વેદિક ગોળીઓ આપે, કોઈક ચૂર્ણ પણ આપે અને ગોળીઓ પણ આપે. એલોપેથી એમાં કેમ ગોળીઓ આપે છે, એમ ગોળી આપી. પણ જેમ મિત્રો આપણને શરીરમાં કોઈ પણ પ્રકારનો રોગ થયો હોય તો આ ડૉક્ટરો જે આપણને ગોળીઓ આપે છે એનાથી શરીરનો રોગ મટે. પણ અહીંયા તો આ જીવન મરણના રોગની ગોળી છે, એને મટાડવાની. તો જીવન મરણનો જે રોગ લાગુ પડ્યો છે એ જીવન મરણના રોગને મટાડવાની ગોળી આપી જ્ઞાનની, આત્મજ્ઞાનની ગોળી આપી. કારણ કે આત્મજ્ઞાન થાય તો જીવન મરણનું ચક્કર ટળે ને. એટલે આત્મજ્ઞાનની ગોળી આપી અમને અખો ભગત કહે છે. વૈદ મળ્યા ગુરુદેવ, પણ સાચા વૈદ, નાડી વૈદ મળ્યા સાચા, હે ત્યારે એનો રોગ ગયો. સાચા મળવા પડે નાડી વૈદ, બાકી એની દવા હે ગોળી ખોટી હોય તો રોગ ક્યાંથી જાય? આ જીવન મરણનો ઉલટાને ડબલ ચોરાસી થઈ જાય. સાચા વૈદ મળે ને ગુરુદેવ તો જ આ રોગ જાય એવું છે. પછી એ ગુરુદેવના જ્ઞાનની ગોળી પીધી ત્યારે પંચ વિષયનો રોગ ભારીને બગાડ્યું શરીર. જે મેં પંચ વિષય શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ આ પાંચ વિષયનો હે રોગ ભારી ભારી બરાબર, એટલો બધો ખતરનાક છે, એટલો બધો ભારી છે, બગાડ્યું શરીર. એને જ મારું આખું શરીર બગાડી નાખ્યું, આખી મારી જિંદગી બગાડી નાખી હે, અને આત્માને ફસાવી દીધો હતો. પણ હવે તો સદગુરુ સાચા વૈદ મળી ગયા છે, એટલે હવે તો આ શરીર મારું સારું થઈ જાય, સુરતારૂપી શરીર.
અમને ગુરુ મળ્યા પરમાર્થી રે, નાડી જોઈને કર્યો નિસ્તાર, નામ નસ્તર મૂક્યાને માય ઓસડ વાટ્યા વૈરાગ. વાહ. હવે અમને ગુરુ મળ્યા પરમાર્થી, બરાબર? કોઈ પણ સ્વાર્થ વગર, કાંઈ મારી પાસેથી લેવાની એને આશા અપેક્ષા ઈચ્છા નહીં, માત્ર પરમ ઉપકારી ગુરુ. અમને એવા ગુરુ મળ્યા જેને કોઈ સ્વાર્થ નહીં, માત્ર અમારા ભાવના જ જે ભૂખ્યા, જેને ધન દોલતની કાંઈ જરૂરત જ નથી, હે માયા સાથે કોઈ લેવા દેવા નથી, એવા ગુરુ અમને મળ્યા પરમાર્થી રે. પછી નાડી જોઈને કર્યો નિસ્તાર. પછી મારી નાડી પકડી અને નાડી જોઈ કે ખરેખર આને કયો રોગ લાગો લાગુ પડ્યો છે, તો એ નાડી જોઈ ત્યારે ખબર પડી કે આને જીવન મરણનો રોગ લાગુ પડ્યો છે. હે પછી સૂક્ષ્મણા નાડી પણ જોઈ તો ખબર પડી ગઈ આ તો ભક્તિ ભજનનો રોગ લાગુ પડી ગયો આને. તો હવે ભક્તિ ભજનનો રોગ લાગુ પડ્યો છે તો આ રોગને કાઢવો પડશે, પણ ભક્તિ ભજનનો રોગ જો લાગી જાય ને તો તો મિત્રો સમજી લ્યો મરી જ ગયા. હે મરી ગયા એટલે પરમાત્માની અંદર સમાઈ ગયા ભક્તિ ભજનના રોગમાં. બાકી આ વિષય વાસનાનો રોગ લાગુ પડે તો જન્મમરણના ચક્કરમાં મરી ગયા, સમજી લેજો એમ. હે નાડી જોઈને કર્યો નિસ્તાર, તો એ જોઈને કર્યો નિસ્તાર. નિસ્તાર એટલે મતલબ મિત્રો તરી જવું, પાર ઉતરી જવું, છુટકારો જીવનના ચક્કરમાંથી, ઉદ્ધાર, મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરી લેવો, એને નિસ્તાર કહે. નામ નસ્તર મૂક્યાને માય ઓસડ વાટ્યા વૈરાગ. વાહ. નામ નસ્તર મૂક્યાને માય ઓસડ વાટ્યા વૈરાગ. હવે એ નામ એવું મૂકી દીધું, હે આતમ પરમાત્મ શબ્દનું, અને નસ્તર મૂક્યાને. હવે નસ્તરનો અર્થ તો મિત્રો આપણને કોઈ કેમ ગળ ગુમડા કાંઈ એવું થયું હોય, બરાબર, કોઈ મૂંઢ ગુમડું થયું હોય તો એની ઉપર ડૉક્ટરો કેમ તીક્ષ્ણ હથિયાર વાપરી અને આપણું ઓપરેશન કરી અને જે અંદર લોહીનો પાસ થઈ ગયો હોય, લોહીનો બગાડ થઈ ગયો હોય, એને કાઢી નાખે વાટકાપ કરીને, બરાબર, એને નસ્તર કહેવાય, બરાબર. એ મૂક્યા તો એ ગળગુમડા જે રોગ હતા, મતલબ આ કામ ક્રોધ લોભ મદ મોહના જે રોગ છે, એને કયા હથિયારથી કાપીને કાઢ્યું? એને જ્ઞાનના હથિયારથી. હે, જ્ઞાનરૂપી અસ્ત્રાન છરિયું કાથરું વાપરીને બધું કાઢી નાખ્યું. ને માય ઓસડ વાટ્યા વૈરાગ. પછી વૈરાગ નામનું ઓહળ વાટીને, ઓસડ એટલે દેશી દવાને બધી ઘણી બધી દવાઓ મિલાવીને આપણે કેમ ઓહળને ઘૂંટીએ છીએ, વાટીએ છીએ, હે, એટલે એ ઓહળ લગાવી દીધું, મને દવા લગાવી દીધી વૈરાગની ઓસડ. વાહ. પછી ચરી પડાવી રહેણી રાત દિવસની રે, તેમાં કબૂયને લાગે ઢાગ. પછી એમાં પાછી પરેજી આપવી પડે ને. ડૉક્ટરો કેમ કોઈ રોગ થયો હોય, વૈદ્યો ડૉક્ટરો આપણને પરેજી આપતા હોય, ચરી એટલે પરેજી, ભાઈ અમુક વસ્તુ ખાવું ને અમુક વસ્તુ ન ખાવી, આ વસ્તુ ખાવી ને આ વસ્તુ ન ખાવી, જ્યાં સુધી તમારો રોગ ન મટે ત્યાં સુધી. એટલે એવી ચરાવી ચરી જે પડાવી, રહેણી રખાવી, મતલબ ચરી પરેજી પણ એવી આપી, હે, કે આવી રહેણી પાડજો, આવી ચરી પાડજો, આવી પરેજી પાડજો. રહેણી રાત દિવસની, રાત અને દિવસની બે બરાબર, તેમાં કબૂયના લાગે ડાઘ. એટલે મતલબ રાત દિવસ આ ભજન ભક્તિમાં તમે રહેજો તો એમાં ક્યારેય હવે તમને આ દાગ લાગશે નહીં અને તમારો રોગ આ જીવન મરણના ચક્કરનો મટી જાય. અનુભવ ઓસડ આરામ થવાને ધ્યાન ધન્વંતર વૈદ, પંચરોગ મટી નિરોગી થયા રે પછી અમર રહ્યા અદ્વૈત. વાહ, અનુભવ ઓસડ. પછી મિત્રો અનુભવના ઘરનું આત્મ પરમાત્મનો અનુભવ એ ઓસડ, એનાથી ઊંચી દવા. કેમ ડૉક્ટરો પાંચ દિવસ આપણે એક કોર્સ આપે ને પછી ન મટે એટલે ફરી દવા ફેરવે, એમ પહેલાં ઓસડ લગાડ્યું વૈરાગનું, પછી દવા પાછી ફેરવી નાખી, પછી અનુભવનું ઓસડ, અનુભવનું જ્યારે ઓસડ આવી ગયું ને ત્યારે આરામ હે થવાને ધ્યાન ધન્વંતર, કે અનુભવના ઘરમાં જવાનું ઓસડ પછી આરામ થવાને, મતલબ જીવન મરણના ચક્કરમાંથી મુક્તિ મોક્ષને પ્રાપ્ત કરવાને હે આરામ. કેમ ને આપણે બીમાર માણસને એમ કહેજો કે ભાઈ દવા બવા પીને આને થોડોક આરામ કરાવજો, કંઈ કામ ધંધો મહેનત કરે નહીં. એમ અનુભવ ઓસડ આરામ થવાને. હવે અનુભવનો જે ઓસડ છે ને એ આરામ થવાને, આરામ મતલબ બધી બાજુ છુટકારો, હાય ઓરી ખતમ. ને ધ્યાન ધન્વંતર વૈદ, પછી જે ધ્યાન છે મિત્રો, હું ઘણીવાર કહું છું કે શ્વાસોશ્વાસની અંદર મનને જોડો, એને ધ્યાન જ સમજી લ્યો તમે, નુરતાને સુરતા જ સમજી લ્યો. હે નુરતા એ શ્વાસોશ્વાસની ક્રિયાને સમજી લો અને સુરતાને ત્યાં તમે મનરૂપને મનને જોડી દો. આ ધ્યાન ધન્વંતર વૈદ, આ ધ્યાન છે ને એ જ ધન્વંતર વૈદ છે, કારણ કે વૈદોનો વૈદ કોણ છે? ભગવાન ધન્વંતરી. તો આ ધ્યાન છે ને એ જ ધન્વંતર વૈદ છે. એ ધન્વંતર જ જ્યારે વૈદ બને ને ધ્યાનરૂપી, ત્યારે જ પંચરોગ મટી નિરોગી થયા રહે. ત્યારે આ પંચરોગ જે છે ને, શબ્દ સ્પર્શ રૂપ રસ ને ગંધના, આ પાંચ રોગ મટી જાય, પછી નિરોગી થાય. એટલે આ પાંચ વિષયો નીકળે ને મિત્રો, તો જ તમે નિરોગી બનો. બાકી તમે રોગી જ છો, માયાના રોગી જ છો, મોહ માયાના રોગી જ છીએ આપણે બધાય. આ પાંચ વિષય જો મટી જાય ને, આ પાંચ રોગ, હે શબ્દ સ્પર્શ રૂપ રસ ને ગંધ, આ પાંચ રોગો જો મટી જાય, આ નીકળી જાય, તો જ આપણે નિરોગી થાય. બાકી રોગી જ છે બધાય. એ મોહ માયાનો રોગ લાગુ પડ્યો છે આપણને, બરાબર? કારણ કે આમાં ભાણ સાહેબ નથી એક લૌકિક ભાષામાં કહેતા, ભાણ સાહેબ કે કોણ એક એક સંત મહાન ભાણ સાહેબ કે રવિ સાહેબ કોઈક કહે છે કે ત્રિકમ સાહેબ, બરાબર યાદ નથી, કે પેટ વચ્ચે છે ગુમડું, એનું ઓસડ છે અન્ન, ભાણ કહે ભટક્યું ભર્યું રહે મોજું કરે મન. મતલબ ભાણ સાહેબની આ વાણી છે, બરાબર? પેટ વચ્ચે છે ગુમડું, ગુમડું એટલે એક રોગ, કારણ કે દર ચાર કલાકે આપણને પાંચ કલાકે છ કલાકે એક રોગ ઊભો થાય છે ભૂખનો. ભૂખ લાગે છે ને એક રોગ જ છે, એનું ઓસડ છે અન્ન. હવે એની દવા કઈ છે? અન્ન. આપણે રોટલીને શાક ખાય એટલે રોગ મટી જાય, શાંત થઈ જાય ભૂખ તરસનો. હે પેટ વચ્ચે છે ગુમડું, કારણ કે પેટની વચ્ચે જ છે ને, આપણને ભૂખ ન્યાય લાગે છે ને, એ ગુમડું છે, એનું ઓસડ છે અન્ન, અન્ન આપો એટલે એ શાંત થઈ જાય. ભાણ કહે ભર્યું રહે ને તો મોજું કરે મન. સંત ભાણદાસજી કહે છે કે જો એ ભર્યું રહે ને પેટ તો મોજું કરે મન, ભૂખ્યાનું મન મોજું ન કરે. એટલા માટે ભૂખ્યાને ભોજન આપવાનું સંતોએ હા પ્રથા રાખી છે અને શ્રેષ્ઠ છે, બરાબર? તો જ્યારે પાંચ રોગ મટી જાય ને મિત્રો, પંચ રોગ મટી નિરોગી થયા રહે, પછી અમર રહ્યા અદ્વૈત. એ શબ્દ સ્પર્શ રૂપ રસ ગંધ, આ પાંચ જે રોગ છે મોટા મોટા લાગુ પડી ગયા છે, એની દવા ગુરુએ આપી દીધી. પછી અમર રહ્યા અદ્વૈત અદ્વૈત. પછી અમર પરમાત્મા જે છે, આત્મ પરમાત્મા એ અમર રહ્યા અદ્વૈત. ને અદ્વૈત ભાવ ખતમ, બે પણું ખતમ, એક જ બધી જગ્યાએ સ્થાવર જંગમ જલમાં થલમાં કણકણમાં બધી જગ્યાએ અમર રહ્યા અદ્વૈત, એક જ છે બધી જગ્યાએ, બે દેખાતું જ નથી એમ, કારણ કે સ્વયં પરમાત્મા સ્વરૂપ થઈ ગયો.
હવે કહે છે શૂન્ય મહાશહેર વસાવ્યું. શૂન્યમાં મહાશહેર વસાવ્યું ને વસ્તી કીધી ઉજાડ. કાળ ઊભો સ્તુતિ કરે પછી જખ મારે રે જમઝાડ. વાહ, શૂન્યમાં મહાશહેર વસાવ્યું. હવે મિત્રો અહીંયા મનરૂપી શૂન્ય ન સમજતા, આ પરમ શૂન્ય પરમાત્મા તરફ ઇશારો છે. પરમ શૂન્યમાં મહાશહેર વસાવ્યું. જો મહા શબ્દ લગાડ્યો છે એટલે એ પરમ શૂન્ય, મોટામાં મોટું પરમ શૂન્ય મહાશૂન્ય એ જ પરમપિતા પરમાત્મા છે. એ શૂન્યમાં મહાશહેર વસાવ્યું, ન્યા પછી વસાવ્યું. શહેર એટલે એક મોટી સિટી, પણ ન્યા પોતાનું એને ઘર બનાવી લીધું. મહાશહેર વસાવ્યું અને વસ્તી કીધી ઉજાડ. પછી મહાશહેર વસાવ અને આ વસાવ્યું મતલબ પરમાત્મામાં લઈ ગયો. પછી વસ્તી કીધી ઉજાડવાની વસ્તી કોણ હતી? કામ, ક્રોધ, લોભ, મદ, મોહ, શબ્દ, સ્પર્શ, રૂપ, રસ, ગંધ ને ધન, દોલત, તારી મારી ઈર્ષા, નિંદા, વાદ, વિવાદ, ખેદ, ખોદણી, માન, મોટા અહંકાર, બડાય, હું હું મેં મેં, આ બધી જે વસ્તી હતી ને એ ઉજાડ કરી નાખી, બધું કાઢી નાખ્યું, આખું શહેર ખાલી કરી નાખ્યું. કેમ મોટું શહેર હોય ને માણસો બહુ રહેતા હોય ને પછી શહેર ઉજળ થઈ જાય, એટલે શહેર ખાલી થઈ જાય ને એમાં દેહરૂપી શહેરને પછી ઉજળ કરી નાખ્યું. કારણ કે પંચતત્વના દેહમાં આજે શહેરની અંદર, આ કાયાનગરી રૂપી શહેરની અંદર, શહેરની અંદર આ બધું કાઢી નાખ્યું, ઉજળ કરી નાખ્યું. ઓલા બધા ભાગી ગયા પછી, કારણ કે રહેનારું કોઈ રહ્યું જ નહીં. પછી આ ઘરરૂપી શહેર તો ઉજળ જ થઈ જાય ને, એના જેવું. પછી તો કાળ ઊભો સ્તુતિ કરે, પછી જમવા રે રે જખમાર. પછી કાળ જે સમય છે ને ઊભો ઊભો સ્તુતિ કરે છે, મને આવવા દ્યો, મને આવવા દ્યો, મને માફ કરો. પણ કાળ એમાં ઘરી જ ન વાગે, કારણ કે કાળ અંધકાર છે, હે કાળ રાત છે. અને પરમાત્માને અહીંયા તમે પ્રકાશ સમજી લ્યો તો સૂર્ય ભગવાન હોય ત્યાં સુધી રાત આવી શકે? કોઈ દી ન આવી શકે નહીં. એની પાસે દીવા પાસે અંધારું આવી શકે? આવી જ ન શકે. એના જેવું, એનાથી છેટું રહીએ, ફરતું ફરતું રહીએ, આગું આગું ઊભું ઊભું સ્તુતિ કરે ફરતું ફરતું, હે, અને દીવાની નીચે રહીએ પણ દીવા સુધી ન પહોંચી શકે. દીવાની નીચે ફરતું અંધારું હોય, તમે જોજો. આપણે કહીએ છીએ ને દીવા હેઠે અંધારું, એટલે દીવાની હેઠે અંધારું હોય પણ એ અંધારું કોનું પડે છે? એ એના શરીરનું જ પડે છે, દીવાનું. એમ પછી તો આપણા શરીરનું જ ખાલી અંધારું છે, પણ ઓલો તો દીવો સ્વયં બની ગયો, જ્યોત સ્વરૂપ બની ગયો, સ્વયં પરમાત્મા સ્વરૂપ બની ગયો, મતલબ જ્ઞાનરૂપી જ્યોત સ્વરૂપ બની ગયો. પછી ત્યાં તો કાળું બહુ જખ મારતો હોય, મતલબ માખીયું માર્યા રાખે કાળ, ત્યાં અંદર આવી ન શકે. પછી બ્રહ્માનંદનો બ્રહ્મ ભારીને જાગ્યો અનુભવ સાર, અમર અખાય એમ આત્મા રે તેના જન્મ મરણ જાય. વાહ, બ્રહ્માનંદનો, ગુરુ બ્રહ્માનંદનો બ્રહ્મ ભારીને મતલબ બ્રહ્માનંદ, બ્રહ્મ પ્લસ આનંદ, બ્રહ્મ પ્લસ આનંદ, જે પરમ બ્રહ્મ છે, જે આનંદ સ્વરૂપ છે, એનો બ્રહ્મરૂપી આત્માને ભારીને, મતલબ એની ઓળખ કરીને, એનો અનુભવ કરીને જાગ્યો અનુભવ સાર. ત્યારે અખા ભગત કહે છે કે મને જાગી ગયો અનુભવ સાર, મને અનુભવ થઈ ગયો, સાર મારા હાથમાં આવી ગયો, નિચોડ આવી ગયો પરમાત્માનો. વાહ! અમર અખા એમ આત્મા રે તેના જન્મ મરણ જાય. અખા ભગત કહે છે કે અમર એ આત્મા થઈ ગયો, પછી પરમાત્મામાં ભળી ગયો. એવી રીતે અમર અખા એમ આત્મા રે તેના જન્મ મરણ જાય. તો મિત્રો, અહીંયા આત્માને ઓળખવાની વાત કરી છે, પછી પરમાત્માને ઓળખાય, એના જન્મ મરણ મટી જાય. પણ ગોળી વૈદની સાચી હોવી પડે અને સાચો નાડી વૈદ હોવો પડે. હે, એક એક રોગ આપણા નાશ કરી નાખે, બધાય રોગ મટી જાય. પછી જવન જીવન મરણનો જે મોટો રોગ છે ને, એ રોગ પછી મટી જાય. બાકી નકલી દવાથી કાંઈ મટે નહીં, નકલી ગોળીથી કાંઈ મટે નહીં, ઉલટાની હાઈ ઓરી વધતી જાય, ઉલટાનો રોગ વધતો જાય. હે, તો બોલો મિત્રો પ્રેમથી, સંત અખા ભગતની જય, ગુરુ બ્રહ્માનંદની જય, સત્ય સનાતન ધર્મની જય.